જય સ્વામિનારાયણ, કેમ છો બધા? બધાને હેપ્પી નવરાત્રી. આજે અહીંયા બીજલ ભાભી છે, એમના ઘરે ગરબો લાવવાના છે, તો ત્યાં જવાનું છે. તો હું રેડી થઈ ગઈ છું અને આરુ પણ રેડી થઈ ગયો છે. હે ને આરુ? આરવ, આરુ, આરુ વ્હાઈટ ટી શર્ટ પહેરી છે તો ક્યુટ લાગે છે. હે ને આરુ? કઈ જવાનું છે આરુ? હા, જે જે કવા જવાનું છે. બપા, આ બપા લઈને જઈશું આપણે? આ બપા લઈને જઈશું ત્યાં? હે, તું મને બેસાડીશ? બેસાડીશ મને? નહીં લઈ જવી તો કઈ બપમાં બેસવાનું છે? હે, કુશની બપમાં? ઓ હા, ચલો ચલો જઈએ. હવે બસ જવાનું જ છે, તૈયારી છે. તો હું હવે નીકળું છું. આરોની બેગ બધું મેં તૈયાર કરી છે, ભગવાનને પણ મેં થાળ કરી દીધો છે. એટલે હવે નીકળે પછી હું તમને ત્યાં જઈને પણ દર્શન કરા. આરું, હું નારું ગાડીએ તો પહોંચી ગયા, પણ ગાડી ચાલુ થતી નથી. હે ને આરું? હવે આ જોવે છે માયનો, થાય તો ઠીક. હું છું. થઈ જશે લાગે છે ત્યાં સુધી. આરું દૂર જા, આરું દૂર આય. એ ગાડી તો ચાલુ ના થઈ, હવે પિકઅપમાં જઈએ. હે ને હારું? પિકઅપમાં જઈશું ને? હા, હવે મોગાંગી આવશે પિકઅપમાં મૂકવા. હું, તું અને બા પિકઅપમાં બેસી ગયા ને હારું? હે ને? પેટ્રોલ પૂરાવા ઉભા રહ્યા છે. અમે પહોંચી ગયા છે એમના ઘરે ફાઇનલી. યોગી ભાભી પણ આવ્યા છે, એ હજુ અંદરથી સામાન કાઢે છે. પૂજા ચાલુ થઈ ગઈ છે, હજી હવન પણ થશે, પછી નારિયેલ હોમવાનું છે. એટલે બધા આવી ગયા છે અને થોડી લેડીઝ અંદર જીકોને એમાં કામ કરે છે, જે જમવાનું બનાવવાનું છે ને એ બનાવે છે. કઈ જાઓ છો? ક્રિકેટ, આ કે છે ક્રિકેટ રમવા. બેટ તો લાવો પણ. બેટ કઈ ગયું કિયાન? છે? કઈ છે? કઈ છે? કેચ કેચ રમો, ચાલો. પૂજા થઈ ગઈ છે, હવનની તૈયારી. શું લાયા? શું લાયા મેં તો?
આ તો પેલું સામગ્રી બધી મિક્સ હોમવાની, જવ ને એવું બધું.
ઓ હા હા, અંદર જમવાનું રેડી.
સ્વાહા. ઓમ સૂર્યાદિ નવગ્રહ દેવતાભ્યો નમઃ સ્વાહા.
ઓમ ગ્રામ દેવતાભ્યો નમઃ સ્વાહા। ઓમ સ્થાન દેવતાભ્યો નમઃ સ્વાહા। ઓમ વાસ્તુ દેવતાભ્યો નમઃ સ્વાહા। ઓમ સર્વેભ્યો દેવેભ્યો નમઃ સ્વાહા। ઓમ સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ સ્વાહા। ઓમ સર્વેભ્યો તીર્થેભ્યો નમઃ સ્વાહા। ઓમ એતत् કર્મ પ્રભાવે શ્રી દુર્ગા દેવ્યై નમઃ સ્વાહા। મને એક મારા મળશે મંદિર આગળથી બકા। સાત મંત્રોની આહુતિ આપી દો।
Krish, you take my video, I take.
આ ઓમ ऐं ह्रीं क्लीं ચામુંડાય વિચ્ચै નમઃ સ્વાહા। ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચै નમઃ સ્વાહા। ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચै નમઃ સ્વાહા સ્વાહા। જયંત દેવી ચંડિકે ચામુંડે જય ભૂતાર્તિ હરિણી જય સર્વગતે દેવી કાલરાત્રિ નમોસ્તુતે સ્વાહા। મધુકૈટભ્યદ્રે વિવિધાતૃવરદે નમઃ। રૂપમ દેહિ જયમ દેયસો દેહિ દિશો જય સ્વાહા। મહિષાસુરનિનાશી ભક્તાનાં સુખદે નમઃ। રૂપમ દેહિ જયમ દેયસો દેહિ દિશો જય સ્વાહા। રક્તબીજ જવજે દેવી ચંડમુંડ વિનાશિની રૂપમ દેહિ જયમ દેયસો દેહિ દિશો જય સ્વાહા। શુંભસ્ય વનુસંભસ્ય દ્રુમદક્ષ ચ મર્દિની રૂપમ દેહિ જયમ દેશો દેહિ દિશો જય સ્વાહા। વંદિતા ત્રિયુગે દેવી સર્વસૌભાગ્યદાયિની રૂપમ દેહિ જયમ દેશો દેહિ દિશો જય સ્વાહા। આ બધા પ્યાર દો.
અહીંયા પૂર્ણાહુતિની તૈયારી થાય છે. અહીંયા જમવાનું.
ચાલ, આજે લેટ આવ્યા. બટેકા વડા.
બટેકા વડા. આજે લેટ થઈ ગયું.
તદૃષ્ટુવ પ્રણતિ નમ્રધિરોધિ શિરોધરાસ વાગ્ભિ પરાર્થકુલ ચારુકલ ગમ ચારુદેહા દેવ્યાયા તતમિદં જગદાત્મશક્ત્યા નિશેષ દેવ ગણશક્તિ સમોરમૂર્ત્યા તાંબિકા જયાદ્યા શક્તિ ઘંટડી આદ્યા શક્તિ અખંડ બ્રહ્માંડ નિપાવ્યા, અખંડ બ્રહ્માંડ નિપાવ્યા, પડવે પ્રગટ્યામાં। ઓમ જય ઓમ જય.
રૂપ ત્રિભુવક્તિ જાણું, મા શિવ શક્તિ જાણું, બ્રહ્મા.
ગણપતિ ગાયે, બ્રહ્મા ગણપતિ ગાયે, હર ગાયે હર મા. ઓમ જયો જયો મા જગદંબે. તુટિયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા, મા ત્રિભુવનમાં બેઠા. દયા થકી તરવેણી, દયા થકી તરવેણી, તું તરવેણી માં. ઓમ જયો જયો મા જગદંબે. ચૌથે ચતુરામા.
થોડું ખાવાનું છે, બસ એવું કર. હા, બસ.
આપણે બે એની જો ફોટો પાડ, તારી ફ્રેન્ડની જો ફોટો પાડ, તું મારી જો ફોટો પાડ, ફોટો પાડી, ફોટો પાડ.
આરુ. આરુ, ડીઝી કેવું છે?
યમ યમ યમ.
યમ યમ, ઓકે. કિયાનને આપને નહીં આપવાનું? ઓકે.
એને નહીં ગમતું એટલે.
છે કે મેં બનાયા બધા વડા.
તમે અહીં જાઓ વચ્ચે. તું મોકલજે મને.
આ કાઢી લો જોજે ભાભી.
હા, કાઢી લો.
લાવ કાઢવાનું.
આમાંથી લેવાય, આ રીતે આ લેવાય.
આ
એવું છે તો આ મૂકી દો.
ભાજી, આ ખીચન, બટેકા વડા, મરચા, આ રાઈસ. આમાં શું છે આ?
આ રાઈસ છે.
ઓ, રાઈસ છે. બટેકા વડા થાય છે. ઉભા રહો.
હું તારો જોઉં છું.
જોવો છો?
મેં પૂરી બનાવી.
ઉભા રહો. બધી ફૂલવી જોઈએ. ઓય, બધી ફૂલવી જોઈએ.
બધી ફૂલશે, બધી. ગેરંટી. 101%.
જમી લીધું? બરાબર જમજો. ગરબા ગાવાના નહીં તમે? ગરબા નહીં ગાવાના પણ? એટલે પછી જશો લઈ લા બે પૂરી વધારે. પેલા અમને બધા ખાવાની, જાડા નહીં થતા ને. તમે બરાબર જ છે. શું કુશ? કુશ બહારે ગયો છે, બહારે ગયો. હા, જય સ્વામિનારાયણ. અમે પણ બેસી ગયા નહીં યાર?
યા, અમે ઘરે જઈએ છીએ.
ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. 3:30 થઈ ગયા છે. આરુ તો આરુ પીલર મિસ કરતો હતો, હે ને? આરુ એને પીલાને મિસ કરતો હતો, એટલે આવીને તરત આરુ એનો પીલો લઈ અને લાલી કરી ગયો છે મારો દીકરો, હે ને? મિસ કરતો હતો તું આરુ? પીલાને મિસ કરતો હતો, હે? આપણે સાંજે જઈશું ને તો લઈ લઈશું, ઓકે? હા ને, સાંજે પીલો લઈને જઈશું, ઓકે આરુ? હા ને? હજી સાંજે મંદિરે જવાનું છે આજે, તો ત્યાં પણ 7 વાગ્યે પહેલાં આરતી થશે જે માતાજીની મંદિરમાં થાય, અને પછી ગરબો મૂકવાનો છે. એટલે હવે સાંજે ત્યાં જવાનું, કે હવે આરુને સુવાડી દઉં, પછી બીજું બધું ઘરનું કામ પતાવી દઉં, પછી સાંજે પાછું રેડી થવાનું, આરુને રેડી કરવાનો. તો પછી સાંજે તમે પછી મંદિરે જઈશ તો પછી તમને મંદિરના દર્શન કરાવીશ સાંજે.